મારું નામ પંચાલ દીપિકાબેન ભરતભાઈ છે. મારી શાળાનું નામ મુજપુર કુમાર શાળા છે. અહીંયા મેં ઇનોવેશનમાં ભાગ લીધો છે. તેમાં મારા ઇનોવેશનનું નામ છે મારો મારો વર્ગ એ જ મારી દુનિયા. તેમાં ધોરણ એકના બાળકોને, જ્યારે હું ધોરણ એકમાં ભણાવું છું ત્યારે ઘણીવાર બાળકને અમુક અધ્યયન નિષ્પત્તિ બહુ કઠિન લાગે છે, તો તે માટે મેં આખા વર્ગની અંદર દિવાલોથી બાળકને આવડે એ માટે બોલતી દિવાલોનું નિર્માણ કર્યું છે તથા કઠિન મુદ્દા સરળતાથી શીખી શકે તે માટે મેં ગેમ બનાવી અને જે બાળકો પ્રિય બાળકો છે તેમને પોતાની અધ્યયન નિષ્પત્તિ ઝડપથી શીખે તેવા પ્રયત્નો કર્યા છે. બાળક પ્રવૃત્તિ દ્વારા અને આનંદદાયી શિક્ષણ મેળવે તે હેતુથી મેં ઘણા બધા ટીએલએમ પણ બનાવ્યા છે.